મિત્રો, આજે અમે તમને શરીર પરના એવા નિશાનો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે સ્ત્રી માટે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. હિન્દુ પરિવારમાં દીકરીઓનો જન્મ થાય તો લોકો કહે છે કે ઘરમાં લાખણી આવી છે. આ સિવાય જ્યારે કોઈ છોકરી મોટી થઈને લગ્ન કરે છે, પછી જ્યારે તે પહેલીવાર સાસરે આવે છે ત્યારે લોકો એવું પણ કહે છે કે તેમના ઘરે દેવી લક્ષ્મી આવી છે, એટલે કે સ્ત્રી રૂપને દેવીનો અવતાર આપવામાં આવે છે. વાસ્તવમાં દરેક છોકરી તેની માતા માટે સારા નસીબ લાવે છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને એવા કેટલાક સંકેતો વિશે જણાવીશું જેના દ્વારા જાણી શકાય છે કે સ્ત્રી તેના પતિ અને પરિવાર માટે ભાગ્યશાળી બની શકે છે. મિત્રો, નંબર એક છે ચમકતા નખ. ઘણી સ્ત્રીઓના નખ ખૂબ જ સારા અને સુંદર હોય છે. ચમકતા ગુલાબી નખ છોકરીઓના સારા સ્વાસ્થ્ય અને સારા પાત્રોનો સંકેત આપે છે. તે પોતાના પતિ અને પરિવાર બંનેને સુખ દુઃખનું ધ્યાન રાખે છે, પોતાનું કામ પૂરા સમર્પણથી કરે છે. નંબર બે, જે મહિલાઓનું નાક લાંબુ હોય છે તેઓ શાંતિથી સમસ્યાઓને ઉકેલવાની ક્ષમતા ધરાવે છે. આ મહિલાઓ ખર્ચ કરવાની શોખીન હોય છે, પરંતુ તેમના દ્વારા કરવામાં આવેલ ખર્ચ ક્યારેય વ્યર્થ નથી હોતો. મિત્રો, નંબર ત્રણ, લાંબી આંગળીઓ. જે મહિલાઓની આંગળીઓ લાંબી હોય છે તે ખૂબ જ બુદ્ધિશાળી હોય છે. જો તેમને પૈસા આપવામાં આવે છે તો તે બમણા કરવા માટે શક્ય પ્રયાસો કરે છે. તેનો પરિવાર અને પતિ તેની સાથે હંમેશા ખુશ રહે છે. તેથી આવી છોકરીઓ પોતાના બોયફ્રેન્ડ કે પતિને ખૂબ જ સારી રીતે ખુશ રાખે છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.